Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ ખાતે આવેલ કાજીવાડા મસ્જિદથી સ્ટેટ બેંક રોડ પાસે ઉભરાતી ગટરો જોવા મળી રહી છે, જેમાં મહેદાવિયા હાઈસ્કૂલના આવેલી છે, જેમાં મોટી સંખ્યાના વિદ્યાર્થીઓ ગટરના ગંદા પાણીમાં જવા મજબૂર બન્યા છે. અને ગઈકાલે સ્કૂલમાંથી આવતો વિદ્યાર્થી કુંડીના ઢાંકણું ન હોવાના કારણે અંદર ગરકાવ થઈ ગયો હતો. સ્થાનિક રહીશોએ દોડી આવતા હતા, આ બાદ બચાવ કર્યો હતો, જ્યારે એને બહાર કાઢવામાં આવ્યો હતો. શું ડભોઈ નગરપાલિકા કઈ જાનહાનિ થશે પછી કામ કરશે? અને ડભોઈ અનેક વિસ્તારોમાં ઉભરાતી ગટરોની સમસ્યા જોવા મળે છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગટરની સમસ્યાનો ઉકેલ નહીં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને ડભોઈના વિભાગ સ્કૂલ અને સુંદરકુવા, મોરી ભાગોર, ઈદગાહ મોહલ્લા જેવા અનેક વિસ્તારોમાં ઉભરાતી ગટરોથી ડભોઈની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે તેમ શકીલભાઈ મંસૂરી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
આ સ્ટેટ બેંકથી કાજીવાડા મસ્જિદનો રોડ છે, અહીંયા સ્કૂલ બી આવેલી છે અને આ પ્રોબ્લેમ વારંવાર થાય છે અને ગટરનું ઢાંકણ નથી. વારંવાર અમે રજૂઆત કરીએ છીએ પણ આ કામ પૂરું થતું નથી. પરમ દિવસે એક છોકરો અંદર પડી ગયો અને એને બચાવવામાં આવ્યો છે. એટલે નગરપાલિકા શું કોઈની રાહ દેખી શકે છે કે અહીંયા કોઈ છોકરાની અકસ્માત બને? અમે તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે જલ્દીથી જલ્દી અહીંયા ઢાંકણ બેસાડો અને એની પ્રજા પણ હેરાન છે. લાઈન બી ચાલુ કરાવો, આગળ પાણી પણ જતું નથી અને વારંવાર આવા સમાચાર બી બનાવે છે પણ નગરપાલિકાની આંખ ખુલતી નથી. શું અમે અહીંયા લોકો વેરો નથી ભરતા? એવો બી કોઈ પ્રોબ્લેમ હોય તો આઈને કહો કે તમે વેરો નહીં ભરતા ભાઈ. આ કામ જલ્દીથી જલ્દી પૂરું કરો, કે અહીંયાની પબ્લિક પછી નગરપાલિકામાં આવીને અનશન પર ઉતરવાની વાત કરી રહી છે. વહેલી તકે આ કામ પૂરું કરો.